નમસ્કાર મિત્રો, Me Gujarati ચેનલ પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, સ્વચ્છતા પખવાડિયું ઉજવણી સંબંધિત એક પરિપત્ર કરવામાં આવેલો છે. હવે આ પરિપત્રને આધારે સંપૂર્ણ આપણે એ વિગતોને સમજીએ કે સ્વચ્છતા પખવાડિયું ક્યારથી ક્યાં સુધી ઉજવવાનું થાય છે, ડે બાય ડે કઈ પ્રવૃત્તિઓ કરવાની થાય છે અને પ્રવૃત્તિઓ કર્યાના અંતે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી ઓનલાઈન આપણે કેવી રીતે અપલોડ કરવાની થશે, આ સંપૂર્ણ વિગતો પરિપત્રના આધારે આજના વિડીયોમાં આપણે સમજ મેળવીશું. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી કરીને સંપૂર્ણ વિગતો તમારા સુધી પહોંચી જાય. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને આવનાર સમયની અંદર જ્યારે પણ આવા ટેકનિકલ સપોર્ટ માટેના શિક્ષક અને શાળાને ઉપયોગી વિડીયો આપણે બનાવીએ સીધી જ તમારા સુધી નોટિફિકેશન મળી જાય અને તમે નોટિફિકેશન જોઈ અને વિડીયોને જોઈ શકો. મિત્રો, પરિપત્રો મેળવવા માંગતા હોય તો આપણું વોટ્સઅપ ગ્રુપ ચાલે છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, ત્યાં જઈને જોઈન થઈ જજો જેથી કરીને આવનાર સમયની અંદર તમને નિયમિત પરિપત્રો અને કાર્યક્રમોની જાણકારી મળતી રહે. વિડીયો ગમે તો મિત્રો ચોક્કસથી એક લાઇક આપજો જેથી કરીને મોટિવેશન મળી રહે. સાથે સાથે તમારા મિત્રો સુધી શેર કરજો જેથી કરીને મેક્સિમમ લોકો સુધી આપણે પહોંચી શકીએ અને હેલ્પફુલ બની શકીએ. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ, સ્ક્રીન ઉપર પરિપત્રને જોઈએ. તો સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ શકો છો 28/8/2024ના રોજ આ પરિપત્ર કરવામાં આવેલો છે અને નીચે સ્વચ્છતા પખવાડિયા 2024ની ઉજવણી કરવા બાબતની વાત અહીંયા કરવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા 2016થી જ આપણે નિયમિત દર વર્ષે સ્વચ્છતા પખવાડિયા ઉજવણી કાર્યક્રમ કરતા રહ્યા છીએ અને બીઆરસી, સીઆરસી, એસએમસીના સભ્યો, તમામ શાળાઓના મુખ્ય શિક્ષકો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીગણ તેમજ ગ્રામજનો ઉજવણીમાં ભાગ લે તે પ્રમાણે એનું આયોજન કરવાની આપણને સૂચના મળેલી છે. અહીંયા તમે જોઈ શકો છો suggested action plan for સ્વચ્છતા પખવાડિયું. અહીંયા એક એક્શન પ્લાન આપણને સજેસ્ટ કરવામાં આવેલું છે. એની અંદર 2 તારીખથી લઈને 17 તારીખ સુધી આ કાર્યક્રમને આપણે ઉજવવાનો થાય છે તેની વાત કરેલી છે. તો 2 તારીખથી લઈને 17 તારીખ સુધી ડે બાય ડે કઈ પ્રવૃત્તિઓ કરવાની છે અને એ પ્રવૃત્તિઓ અને થીમોના આધારે નીચે બુલેટ પોઈન્ટ આપેલા છે. આપણે આગળ એ માર્ગદર્શિકાનો અભ્યાસ કરીએ એ પહેલાં નીચે તમે જોઈ શકો છો કે જે પણ તમે આ કાર્યક્રમ અંતર્ગત પ્રવૃત્તિઓ કરાવો છો, ફોટોગ્રાફ્સ પાડો છો, વિડીયોઝ તૈયાર કરો છો, આ તમામે તમામ વિગતો તમારી શાળા કક્ષાનું જે પાર્ટિસિપેશન છે એ આ ગૂગલ લિંક ઉપર આપણે અપલોડ કરવાનું થાય છે. હવે અહીંયા મિત્રો ખાસ વાત કહી દઉં કે જો આ લિંક આપના સુધી પહોંચે છે તો ચોક્કસથી શાળા કક્ષાએ અપલોડ કરવાના થશે, અન્યથા આપણે સીઆરસી અથવા બીઆરસી કક્ષાએ એ ફોટોગ્રાફને મોકલી આપશો વોટ્સઅપના માધ્યમથી તો ચોક્કસથી તાલુકા કક્ષાએથી અને જિલ્લા કક્ષાએથી તેને અપલોડ કરવામાં આવશે. તેમ છતાં આપની શાળાઓમાં, આપના તાલુકામાં જે પણ રીતે આનું આયોજન કરવામાં આવે તે રીતે સૂચનાઓનું ફોલોઅપ તમારે કરવાનું થશે. ચાલો આપણે માર્ગદર્શિકાને જોઈ લઈએ ને એના આધારે આપણે કાર્યક્રમ કેવી રીતે કરવાનો છે તે સમજીએ. તો અહીંયા માર્ગદર્શિકા આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો સ્વચ્છતા પખવાડિયા 2024 માટે સૂચવાયેલ એક્શન પ્લાન 2 તારીખથી લઈને 17 સપ્ટેમ્બર સુધી.
અહીંયા પ્રથમ દિવસે આપણે 2 તારીખ અને 3 તારીખ સોમવાર અને મંગળવારના રોજ સ્વચ્છતા જાગૃતિ દિવસ તરીકે એને ઉજવવાનો થાય છે. નીચે તમે જોઈ શકો છો અહીંયા દરેકે દરેક થીમ નીચે અહીંયા બુલેટ પોઈન્ટ આપેલા છે, day by day bullet point આપેલા છે અને એની અંદર તમને વિશેષ માહિતી આપેલી છે કે તમે આ જે થીમ છે, આ જે દિવસ છે એને કેવી રીતે ઉજવી શકો છો અને કયા કયા મિત્રોને આપણે જોડવાના થશે. અહીંયા તમે જોઈ શકો છો એસએમસી, એસએમડીસી, પીટીએની મિટિંગ યોજવી અને સ્વચ્છતા જાગૃતિનો માહોલ તૈયાર કરવો, બધા જ મિત્રોને જાણકારી આપવી કે 2 તારીખથી લઈને 17 તારીખે સુધી આવું એક પખવાડિયું ઉજવાઈ રહ્યું છે તેની જાણકારી આપીને એને લગતું આખું અઠવાડિયું કેવી રીતે, આખા ડે બાય ડે કેવી રીતે પ્લાન તૈયાર કરીશું અને દરેક શાળાના મિત્રોને, શિક્ષકોને, વિદ્યાર્થીઓને જવાબદારી સોંપવાનું કાર્યક્રમ આજરોજ કરવાનું થશે. એ મિટિંગ અંતર્ગત આખું અઠવાડિયું આપણે કેવી રીતે ઉજવવાનું છે તેનું પ્લાનિંગ કરીશું અને તમામે તમામ પ્રતિનિધિઓને આપણે જાણ કરીશું. નીચે મિત્રો તમે જોઈ શકો છો 4 તારીખ અને 5 તારીખના રોજ સમુદાય જાગૃતિ દિવસની ઉજવણી કરવાની થાય છે અને નીચે તમે જોઈ શકો છો શૌચાલયના ઉપયોગને ટકાવી રાખવા તેમજ તેના વિસ્તારમાં કચરા વ્યવસ્થાપનની કામગીરી હાથ ધરવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને સ્વચ્છતા પર સ્થાનિક સમુદાયને સંબોધવા માટે તમામ શિક્ષકો નજીકના ગામોની મુલાકાત લઈ શકે છે. તેઓ સ્થાનિક સમુદાયને જળ સંસાધનોનો બગાડ અટકાવવા તેમજ જળ સંરક્ષણ અને ચાલી રહેલા જળ શક્તિ અભિયાન વિશે જાગૃત કરવા માટે પણ સંવેદનશીલ બનાવી શકે છે. આમ નીચે બુલેટ પોઈન્ટ આપેલા છે કે તમારે આ કાર્યક્રમ, આ દિવસ કેવી રીતે ઉજવવાનો છે, કેવી રીતે સમુદાયને જોડવાનું છે, કોને મળવાનું થાય છે અને કઈ જાગૃતિ આપણે ત્યાં ફેલાવવાની થાય છે. આ વિગતો તમે આ પરિપત્રના વંચાણે લઈ અને ડિટેલમાં સમજી શકશો. હું point to point day by day પ્રવૃત્તિઓ કરવાની થાય છે તેની આછી પાછી સમજ આપણે અહીંયા મેળવી લઈએ છીએ. 6 તારીખના રોજ ગ્રીન સ્કૂલ ઝુંબેશ દિવસ ઉજવવાનો થાય છે અને એની પણ અહીંયા ડિટેલ આપેલી છે. 7 તારીખ અને 8 તારીખના રોજ સ્વચ્છતા ભાગીદારી દિવસની ઉજવણી કરવાની થાય છે. શાળાઓમાં સ્વચ્છ અને સુવ્યવસ્થિત પરિસર અને શૌચાલય માટે જિલ્લા, બ્લોક, ક્લસ્ટરમાં સ્પર્ધાઓ યોજી શકાય છે. નીચે થોડી સ્પર્ધાઓની ડિટેલ આપેલી છે. ચિત્રકામ, અભિનય, કવિતા નિર્માણ, આવી બધી સ્પર્ધાઓનું આયોજન આ દિવસની ઉજવણી માટે આપણે કરવાનું થશે. નીચે તમે જોઈ શકો છો મિત્રો, 9 તારીખ અને 10 તારીખના રોજ હેન્ડવોશ ડે દિવસની ઉજવણી કરવાની થાય છે. નિયમિત શાળા કક્ષાએ લગભગ આ પ્રવૃત્તિ થતી જ હોય, તો આ દિવસે પર્ટિક્યુલર ફરી એનું રિવિઝન કરાવવાનું થશે અને બાળકોને આ દિવસે હેન્ડવોશ દિવસ તરીકે ઉજવવાનું થશે. ત્યાર પછી 11/9/2024ના રોજ વ્યક્તિગત સ્વચ્છતા દિવસ. જે રીતે આપણે અગાઉ હેન્ડવોશ ડે ઉજવીએ એ જ રીતે શરીરની અંદર વાળ કાપવા, નખ કાપવા જેવી વ્યક્તિગત સ્વચ્છતા, નાહવું, ધોવું, હાઇજેનિક બાબતે બાળકોને જાગૃત કરવાના થશે ને એ અંતર્ગત કોઈ શિક્ષક એમને કોઈ સારો પ્રસંગ પણ કહી શકે છે. એ સિવાય નીચે તમે જોઈ શકો છો થોડાક બુલેટ પોઈન્ટ આપેલા છે, તેનો અભ્યાસ કરીને બાળકોને જાગૃત કરવાના થશે. ત્યાર પછી 12 તારીખના રોજ સ્વચ્છતા શાળા પ્રદર્શન દિવસની ઉજવણી કરવાની છે, જેની અંદર વિવિધ મોડેલ બનાવવા, કાર્ટૂન, સૂત્રો વગેરે શાળા શિક્ષણ વિભાગની વેબસાઇટો, સોશિયલ મીડિયા પર સાઇટ પર પ્રદર્શિત કરવા જેવી વિગતો આપેલી છે. એ સિવાય જો શાળાએ કોઈ એવોર્ડ મેળવેલો હોય, કોઈ પ્રમાણપત્ર મેળવેલું હોય તો એ જે એવોર્ડ છે એ દિવસે પ્રદર્શિત કરવાનો, પોતાના આવા દસ્તાવેજોને બાળકો સુધી અને સામે પ્રેઝન્ટેટ કરવા અને બાળક શાળાએ અગાઉ મેળવેલી સિદ્ધિઓને પણ અહીંયા પ્રેઝન્ટેટ કરવાની વાત કરેલી ત્યાર પછી 13 અને 14 તારીખની વાત કરીએ તો સ્વચ્છતા એક્શન પ્લાન તૈયાર કરવાની વાત કરેલી છે. તો નિયમિત આખું વર્ષ દરમિયાન શાળાની અંદર કેવી રીતે સ્વચ્છતા રાખવામાં આવશે એનો એક્શન પ્લાન આ દિવસે તૈયાર કરવાનો થશે. ત્યાર પછી નીચે તમે જોઈ શકો છો 17 તારીખના રોજ સ્વચ્છતા શપથ દિવસની ઉજવણી કરવાની છે, એટલે કે ગામ સમુદાયના માણસોને જોડી, બાળકોને જોડી અને સ્વચ્છતાના શપથ લેવડાવવાના રહેશે. નિયમિત બાળકો અને અન્ય સમુદાયના માણસો પણ સ્વચ્છતા માટે જાગૃત થાય એવા પ્રયત્નો કરવાના રહેશે. એ સિવાય તમે 2 તારીખથી લઈને 17 તારીખ સુધી જેટલી પણ પ્રવૃત્તિઓ યોજેલી છે એમાં જે પણ વિજેતા બાળકો થયેલા હોય વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધાની અંદર, તો એવા બાળકો માટે જો ઇનામની તમે સગવડ કરેલી હોય તો ચોક્કસથી એ દિવસે ઇનામ વિતરણનું પણ આયોજન તમારે કરવાનું થશે. આમ આખે આખો 2 તારીખથી લઈને 17 તારીખ સુધી આપણે સ્વચ્છતા પખવાડિયું ઉજવવાનું થાય છે. તેના ફોટોગ્રાફ્સ અને વિડીયોગ્રાફી પણ તાલુકા, જિલ્લા કક્ષાએ અને રાજ્ય સુધી આપણે પ્રેઝન્ટ કરવાના થાય છે અને આ રીતે આખા સમુદાયમાં સ્વચ્છતા જાગૃતિ ફેલાય તેવા પ્રયત્નો શાળા કક્ષાએથી શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા કરવાના થશે. ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. હું આશા રાખીશ કે પરિપત્રના આધારે આ વિગતોને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, આપ સૌને ગમી હશે. જો ગમી હોય તો ચોક્કસથી એક લાઇક આપીને મોટિવેટ કરશો. આપના મિત્રો સુધી શેરિંગ કરજો વિડીયોનું, જેથી કરીને મેક્સિમમ લોકો સુધી પહોંચી શકાય. ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચોક્કસથી કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં આવા જ આપણો વિડીયો બનાવીએ ત્યારે તમારા સુધી નિયમિત એ વિડીયો પહોંચતા રહે અને વિડીયો જોઈને તમને હેલ્પફુલ બની શકાય. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આભાર. Thank you very much.